બાદ ફરી મેઘરાજા આળસ મરડશે. 13 જુલાઈથી ગુજરાતમાં ફરી ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળશે. હવામાન વિભાગની વરસાદ અંગે મોટી આગાહી. 13થી 16 જુલાઈ સુધી ઘણા ભાગોમાં ભારે વરસાદ. 3 દિવસ બાદ ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ. આજે નવસારી, વલસાડમાં ભારે વરસાદની આગાહી. તો બે વરસાદી સિસ્ટમ ગુજરાતને ફરી ગમરોળશે.
12 से 16 जुलाई तक भारी बरसात का भी संभावना है इक्का दुक्का स्थानों में, और 13 जुलाई हमारा सौराष्ट्र कच्छ में इक्का दुक्का स्थानों में भारी बरसात का भी संभावना है। और जो हमारा हेवी रेनफॉल का वार्निंग तो है, अभी जो ahmedabad और आसपास क्षेत्र के लिए जो पूर्वानुमान है, इसमें हल्का से मध्यम बरसात का संभावना है। और जो थंडरस्टॉर्म वार्निंग है अगले 5 दिन के लिए पूरा राज्य में light to 30 to 40 kilometre speed के साथ थंडरस्टॉर्म विथ लाइटनिंग का पूर्वानुमान भी दिया गया है। अभी एक upper air cyclonic circulation Saurashtra Kutch के ऊपर 3.1 kilometre above mean sea level persist कर रहा है और एक ट्रफ लाइन दक्षिण उत्तर पूर्व अरब सी से लेकर झारखंड के ऊपर एक साइक्लोनिक सर्कुलेशन परसिस्ट कर रहा है।
તો ગુજરાતમાં આજથી ફરી ભારે વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલની વરસાદ અંગે નવી આગાહી છે. આજે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થશે. 12 જુલાઈ સુધીમાં ભારે વરસાદની શક્યતા રહેશે. તો કચ્છ, ઉત્તર ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ થશે. 15 જુલાઈ સુધી વરસાદ છૂટો છવાયો રહેશે.
રાજ્યના ભાગોમાં બંગાળ ઉપસાગરનું વહન વરસાદ વરસાવી શકે તેમ છે. 10થી 12 જુલાઈ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં પૂર્વીય મધ્યપ્રદેશના ભાગો, પૂર્વીય ગુજરાતના ભાગો, મહીસાગરના ભાગો, પંચમહાલના ભાગો અને કેટલાક સાબરકાંઠાના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
તો 18 જુલાઈ બાદ મેઘરાજાનું ઘટશે જોર. મોન્સૂન ધરી નીચે આવતા વરસાદનું જોર ઘટવાની શક્યતા રહેશે. 22 જુલાઈથી ફરી ભારે વરસાદની શરૂઆત થશે. આ વર્ષે જુલાઈમાં 100% વરસાદ પડશે. તેમજ આ વર્ષે ચોમાસામાં 105% વરસાદ પડવાની શક્યતા જોવામાં આવી રહી છે.
તારીખ 22થી પણ એક સિસ્ટમ સક્રિય થશે, જોકે 18 બાદ વરસાદનું જોર ઘટવાની શક્યતા રહેશે અને 22 બાદ સક્રિય આ સિસ્ટમો પણ ગુજરાતમાં વરસાદ લાવી શકે. એટલે તારીખ 26 જુલાઈથી 30 જુલાઈ સુધીમાં ગુજરાતના ઘણા ભાગો ફરી જળબંબાકાર બની જવાની શક્યતા રહે. એટલે આ વખતે જુલાઈ માસ જે છે એ વરસાદમાં લગભગ 100% ઉપરાંત વરસાદ જુલાઈ માસનો થઈ શકે. સામાન્ય રીતે ચોમાસું 105% રહેવાની શક્યતા ગણી શકાય. જી.